આજે પાંજરાપોળ આવ્યો અતિ ભયંકર હાલતમાં એક વાછડી. જય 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 માતાજી મિત્રો. આપણો આંખલો પોપટિયાથી આર્યા કુંજ, ઢેલ અને લાખી, આ ત્રણ ગાય ગાભણ છે. એમાંથી બેસ્ટ બચ્ચું કેમાં આવશે? પછી આપણે ગયા થોડી વાર ધોરીના પાસે અને ધોરીના શું વાંધો હોય, જો આ કારા ઉનાળે રચકો ખાય. અને બીજી ફેસિલિટીમાં આર્યા બાલ્કની, અને જો જોવા માટે એવી મોજ આવે ને અહીંયા. પછી આપણે પહોંચી ગયા તો પાંજરાપોળ, અને પાંજરાપોળ જો આ એક બચ્ચું નવું આવ્યું તો ને કોઈક બહાર જ બાંધીને ભાગી ગયા. વાહ શોખ તમારો વાહ. પછી આપણે એને થોડી વાર રમાડ્યો અને પછી આવી ગયા આઈસીયુ વોર્ડ જોવા માટે. તો આઈસીયુ વોર્ડનું કામ તો તાબડતોડ ચાલુ છે, જબરદસ્ત. તો આઈસીયુ વોર્ડ ચેક કરીને આપણે આવી ગયા ગાય પાસે અને કાલે આપણે પ્લાસ્ટર કર્યું છે અને આજે કરવાની છે એને ઘોડીથી ઊભી. તો બસ આપણે થોડી વારની અંદર જ ગાયને ઊભી કરવાની પ્રોસેસ બધી ચાલુ કરી. હવે તમે અહીંયા જોઈ શકો છો ગાયને ઘોડીની અંદર અને વ્યવસ્થિત જો પગ માંડે છે અને બેહવામાં તકલીફ નહીં ને એકદમ ઓકે રિપોર્ટ. પછી આપણે પહોંચી ગયા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જઈને સૌપ્રથમ ચેક કર્યા આ નવા મેમ્બરને. આપણે નવા મેમ્બરનું નામ આપી દીધું હતું તો મેં હર્ષદને પૂછા કરી.
મંગારો મંગારો.
અને આ બધાની તમને ખબર જ છે, 2-3 દિવસ તો એ ખબર કાઢવામાં જ. પછી આપણે ચેક કર્યા મહિલીને અને મંગારાને, કારણ કે મંગારો એક દિવસનો અને મહિલી છે એ 1.5 મહિનાની. હવે તમે મને ચેક કરીને કહો કે દેખાવામાં મહિલી મોટી કે મંગારો મોટો? મહિલી મંગારાને જોઈને આવી ગયા આપણે ઘરે ને આ બધા જોઈને જોઈ કરે હતી વાહ મોજ વાહ. અને હવે જો જાણે બરફ પડતો હોય બરફ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
પછી એ બરફની મોજ થોડી આપણે લીધી અને પહોંચી ગયા આપણે પાંજરાપોળ. પાંજરા પહોંચ્યા તો અતિ ભયંકર કેસ. ભયંકર કેસમાં વાસળીને ભયંકર લાગી ગયું હતું. આતરડા જુઓ બહાર પડ્યા. વાસળીને ફટાફટ આપણે લઈ લીધી ટ્રીટમેન્ટમાં. પછી આપણે ને આપણી ટીમે 2 કલાક મહેનત કરી, પછીનું તમે પરિણામ અહીંયા જોઈ શકો છો. વાસળીની સર્જરી તો બરાબર થઈ ગઈ હતી, પણ વાસળીની હાલત થોડી વધારે ખરાબ થઈ ગઈ હતી, કારણ કે જૂનું લાગેલું હતું. પછી આપણે વાસળી માટે ખાવા પીવાની વ્યવસ્થા કરાવીને પહોંચી ગયા આપણી ગૌશાળાએ. આપણી ગૌશાળાએ પહોંચી ત્યાંનું બધું કામ ઓકે કર્યું. દિવસ પૂરો થઈ ગયો, બ્લોગ પૂરો થઈ ગયો. લાઈક, કોમેન્ટ, શેર ભૂલાય નહીં.